તમે જો ગુજરાત પોલીસમાં ફરજ બજાવો છો અને તમે બહાદુરી અને પ્રમાણિકતાપૂર્વક કામ કરો છો, તો હવે તમારે જવાબ આપવો પડશે, કારણ કે તમારા અધિકારીઓ અને સરકારને પ્રમાણિક અને બહાદુર લોકો ગમતા નથી. તેમને ગમે છે તો ગળામાં પટ્ટો બાંધી લો, જી હજુરી કરો, ચાપલુસી કરો અને જે આદેશ આવે તે પાળવાનો બસ. તો તમે માગો ત્યાં પોસ્ટિંગ મળશે, તમે માગો તે ટેબલ મળશે. પણ વલસાડના એક મહિલા પોલીસ અધિકારીએ કહ્યું કે હું નિયમ પ્રમાણે કામ કરીશ. નારાજ થયા છે સિનિયર અધિકારીઓનો. હવે તપાસનો દોર શરૂ થયો છે અને આ મહિલા અધિકારી જાણે આરોપી હોય તે પ્રકારનો તેમની સાથે વ્યવહાર થઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમે સરકારમાં કામ કરો છો, પછી તે ભારત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, તમારે નિયમોને જિદ્દી રીતે પકડી નહીં રાખવાના, તમારે જક્કી નહીં બનવાનું, તમારે ફ્લેક્સિબલ રહેવાનું, તમારે તમારા સાહેબને ગમે તેવું કામ કરવાનું. કોઈ રાજનેતાનો ફોન આવે, કોઈ વગદારનો ફોન આવે, કોઈ ગુંડાનો ફોન આવે, કોઈ બાહુબલીનો ફોન આવે, તો પછી તમારે માણસ જોઈને તમારા કાયદા અને તમારા નિયમ બદલવાના. આવું અત્યારે ચાલી રહ્યું છે. પણ વલસાડના એક મહિલા પોલીસ અધિકારી છે, જેમનું નામ છે જયશ્રી પુરોહિત, આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે વલસાડ ગ્રામ્યમાં ફરજ બજાવે છે. તેમણે એક પિકઅપ વાનને રોકવાની ભૂલ કરી અને પિકઅપ વાન વલસાડના એક વગદાર વ્યક્તિની હતી, જેમનું નામ છે નરેન્દ્ર ટંડેલ. નરેન્દ્ર ટંડેલના માણસને પકડતા નરેન્દ્ર ટંડેલ પોલીસ સ્ટેશન આવે છે કે ચાલો હું જામીન આપવા તૈયાર છું. પણ નરેન્દ્ર ટંડેલને બહુ ઉતાવળ હતી, કારણ કે ટંડેલ પાસે ખૂબ કામ હતા. નરેન્દ્ર ટંડેલ ઘણા બધા સાહેબોની સેવા કરે છે એટલે તોર તો હતો જ. મહિલા ASI જયશ્રી પુરોહિત સાથે દાદાગીરીથી વાત શરૂ કરે છે, પણ ત્યાં હાજર રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર જીતિયાનું જમીર જાગતું નથી. ત્યાં હાજર રહેલા બીજા પોલીસ કર્મચારીઓને શરમ નથી આવતી કે એક મહિલા પોલીસ અધિકારી સાથે, અને એ પણ સગર્ભા મહિલા પોલીસ અધિકારી સાથે નરેન્દ્ર ટંડેલ દુર્વ્યવહાર કરી રહ્યા હતા. અને પછી તે પોતાની લાયસન્સવાળી ગન પણ ટેબલ ઉપર મૂકે છે. આ બધી જ ઘટના એક મહિલા પોલીસ અધિકારી માટે આઘાતજનક છે, કારણ કે તે યુવાન છે, તેનામાં આત્મા જીવે છે અને હજી આ મહિલા પોલીસ અધિકારીએ કોઈનો પટ્ટો પહેર્યો નથી અને કોઈના નામનું સ્ટીકર માર્યું નથી.
આ મહિલા પોલીસ અધિકારીને આઘાત લાગે છે અને આ સમાચાર navajivan news સુધી પહોંચે છે. navajivan news આ જ પ્રકારના પોલીસ કર્મચારીઓનો અવાજ બનતું આવ્યું છે, એટલે અવાજ બને છે તેના કારણે હવે વલસાડના એસપીએ આ મામલે વલસાડના ડીવાયએસપી એ કે વર્માને તપાસ સોંપી છે. અમારી જાણકારી એવું કહે છે કે જયશ્રી પુરોહિતને પોલીસ સ્ટેશન બોલાવી હવે તપાસ શરૂ કરવામાં આવી. ડીવાયએસપી એ કે વર્મા, એક પોલીસ ઇન્સ્પેક્ટર અને એક મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર, આમ ત્રણ લોકોની હાજરીમાં વિગતવાર નિવેદન નોંધવાની શરૂઆત થઈ અને લગભગ હમણાં સુધી 5 કલાક કરતાં વધુ સમય થઈ ગયો. આ અધિકારીનું નિવેદન નોંધવાનું ચાલુ છે, નિવેદન પૂર્ણ થયું નથી. પણ અત્યારે સ્થિતિ એવી છે કે જાણે આ મહિલા અધિકારીએ કોઈ ગુનો કર્યો હોય, કોઈના અહમને ઠેસ પહોંચાડવાની વાત કરી હોય. આમ તો એક પિક્ચરનો ડાયલોગ છે, જયકર શિકરેનો કા ઈગો હટ નહીં કરને કા, તેવું થયું છે. અહીંયા તો જયકર શિકરે બહુ છે. નરેન્દ્ર ટંડેલ પણ જયકર શિકરેની ભૂમિકામાં છે, પોલીસ અમલદારો પણ જયકર શિકરેની ભૂમિકામાં છે. એક યુવાન મહિલા અધિકારીએ જયકર શિકરેના ઈગોને હટ કર્યો છે, તો હવે તેમનું નિવેદન નોંધાય છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ છે. આમ તો સીસીટીવી કેમેરા જોઈ લો તો કોની શું ભૂમિકા હતી તે સ્પષ્ટ થાય. પણ નરેન્દ્ર ટંડેલને ક્લીન ચીટ આપવી હોય તો તપાસ વિગતવાર કરવી પડે અને જયશ્રી પુરોહિત જાણે આરોપી છે તેવું સાબિત કરવા આ બધું જ કરવું પડે. તો આ સ્થિતિ છે ગુજરાતની. અમારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વિનંતી છે કે એક વખત આ સ્ટોરી જોઈ લો. તમે એવું કહો છો કે ગુંડાઓ સામે લડીશું, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો અમારે હર્ષ સંઘવીને કહેવું છે કે આ બહાદુર પોલીસ લડે કેવી રીતના? કારણ કે તેમના હાથ પગ કોઈને કોઈ રીતે બંધાયેલા છે. પછી ચમરબંધીને તો છૂટો દોર મળી જશે, કારણ કે પોલીસ બિચારી અને લાચાર બનતી જાય છે. તેમના અધિકારીઓ કોઈના ને કોઈના વતી કામ કરતા થયા છે. આ સ્થિતિ છે ગુજરાત પોલીસની. અમારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ગૃહ મંત્રી જેમની પાસે ગૃહનો હવાલો છે એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે કે આ એક દીકરી છે, આ એક પોલીસ છે, આ એક મહિલા અધિકારી છે. જો તેની આબરૂ ન સચવાતી હોય તો તમારી આબરૂ પણ નહીં સચવાય, એ ધ્યાન રાખજો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. સ્ટોરીને શેર અને લાઇક કરો અને બેલ આઇકોન તો દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.